આજે શાંતિ છે, આજે શાંતિ છે એ પ્રકાશની શાંતિ છે. સમજાય? પ્રકાશની શાંતિ ન હોય તો એને બિહામણું લાગે. આ વગડો છે અને કંઈક લોક હોય ને એની વચ્ચે જઈએ, વાતો કરીએ, ખાઈએ પીએ, મજા કરીએ, હળીએ મળીએ, એને અશાંતિ લાગે. ભ્રાંતિની યોજના હોય ને તો પોતાની જગ્યા હોય તો પણ આ લોકો પોતે જ કહે છે અમે આવતા જ નહીં, હવે તો રહી ન શકીએ, બસ જતા રહીએ, કહેશે કે નહીં? અને હવે એમ થાય કે જઈએ. એટલે ખ્યાલ આવે, યોજના અનાત્માની હોય એટલે આત્માની શાંતિ ન વર્તાય, અને યોજના આત્માની હોય એટલે આત્માની શાંતિ વર્તાય. સમજાય? હવે બધા સેવા કરે નહીં સારું લાગે. એ લોકો કહે છે ને, શું કહે છે?
કે અમે પહેલા એકલા હતા એટલે અહીંયા બિહામણું લાગતું એમ કે.
હે,
અહીં રે અહીં જતા રહેવાનું મન થાય, પણ કે અમારી ફરજ હતી એટલે રહેતા હતા જોડેથી. અને અત્યારે તો કે આ આનંદ આવે છે.
એને પેલા કેવું લાગતું?
પહેલા તો અહીંથી એમ કે અમારે રહેવું પડતું હતું, બાકી અમે અહીંથી જતા રહીએ એવું જ થતું એમ.
તો પછી જેની જેની યોજના અનાત્મામાં હોય એને જતા રહીએ એવું જ હોય, એને રહીએ એવું ન હોય. કેમ? જો જો આનંદ છે કે નહીં જોઈ લો, જો આનંદ.
યોજના અનંતની હોય તો પ્રભુ અનંત જ દેખાય તો, પણ આવી બધી વચ્ચે આવે ને.
હા,
યોજના અનંતની હોય તો અનંત જ પછી આમ અનુભવાય, પણ આવું બધું વચ્ચે આવી જાય ને એ ના આવે.
એટલે એટલે અનંતની વચ્ચે બીજું કંઈક આવે છે ખરું, એટલે એનું અનંતપણું રહેતું નથી એમ. હમ હમ હમ.